Rajkot AIIMS પરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જલ્દી જ AIIMSમાં મળશે ન્યુરોસર્જનની સેવા. સૌરાષ્ટ્રની એક પણ સિવિલમાં ન્યુરોસર્જન નથી, જેથી દર્દીઓને અમદાવાદ આવવું પડે છે. આગામી 3 મહિનામાં AIIMSમાં વધુ સુવિધા ઉપલબ્ધ થશે. છેલ્લા 2 વર્ષમાં 5 લાખથી વધુ લોકોએ OPDમાં સારવાર લીધી છે. રાજકોટ AIIMSમાં છેલ્લા એક વર્ષમાં 1500થી વધુ સર્જરી કરાઈ છે. જલ્દી જ AIIMS હોસ્પિટલમાં ન્યુરોસર્જનની સેવા પૂરી પાડવામાં આવશે. ડોક્ટરની ત્યાં નિમણૂક કરવામાં આવશે. ન્યુરોસર્જન ડોક્ટરની ત્યાં નિમણૂક કરવામાં આવશે. 3 મહિનામાં AIIMSમાં મોટાભાગના દર્દીઓએ સારવાર લીધેલી છે. ન્યુરોસર્જન માટે અત્યારે સૌરાષ્ટ્રથી લોકોને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવવું પહોંચે છે. જ્યારે ન્યુરોસર્જનની ત્યાં નિમણૂક કરવામાં આવશે એટલે રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને રાહત મળશે.
3 महीने के अंदर मैं आपको आश्वस्त करता हूं कि आप हमारी फैसिलिटी में और सुविधाओं में एक बहुत ही तेजी से अग्रसर होते हुए बहुत ही डिफरेंस देखेंगे आप। अभी हमने अपना रिक्रूटमेंट का एडवर्टाइजमेंट भी निकाल दिया है। उसके अंदर न्यूरोसर्जन की 3 पोस्ट हैं। सो एक बार वो हो जाता है, उसके लिए 2-3 महीने लगेंगे। पर जैसे मैंने आपको बताया कि हमारा जो प्रोसीजर है वो बड़ा स्ट्रिक्ट है, सो इसलिए हम क्वालिटी में कॉम्प्रोमाइज़ नहीं करते, तो इस वजह से हमारे पास कैंडिडेट्स भी थोड़े कम रहते हैं।